Ahmedabad શહેરની લાઈફલાઈન એટલે AMTS અને BRTS, જેમાં છેલ્લા ઘણા સમયથી પાસની સિસ્ટમ બંધ કરી દેવાઈ, જેના કારણે વિદ્યાર્થીઓ અને વડીલોને ભારે મુશ્કેલીઓ પડતી હતી. વારંવાર રજૂઆતો છતાં પાસ સિસ્ટમ શરૂ ન કરાઈ અને હવે શાળા કોલેજના નવા સત્ર શરૂ થતા ફરી બીઆરટીએસમાં પાસ સિસ્ટમ શરૂ થઈ. વિદ્યાર્થીઓ અને વડીલોમાં ખુશી તો ખૂબ છે, પરંતુ પાસ કઢાવવા માટે હવે કલાકો સુધી લાઈનમાં રહેવું પડે છે. કેમ આવી સ્થિતિ બની, આવો જોઈએ. આ કોઈ આધાર કાર્ડની લાઈન નથી, રેશન કાર્ડની પણ લાઈન નથી, તો આ લાઈન શેની છે? આવો સવાલ તમને થતો હશે. આ લાઈન પાસ માટેની છે, બીઆરટીએસ બસના પાસ, જે છેલ્લા નવ મહિનાથી બંધ હતા, જેથી વિદ્યાર્થીઓ અને સિનિયર સિટીઝન પરેશાન થઈ ગયા હતા. અંતે નવ મહિના પછી ફરી તંત્રએ બીઆરટીએસમાં પાસ સિસ્ટમ શરૂ કરી, પરંતુ પાસ કઢાવવા માટે જે વ્યવસ્થા કરવી જોઈતી હતી તે નથી કરી. Ahmedabad ના એંશી કિલોમીટરના વિસ્તારમાં તંત્રએ માત્ર બે જગ્યા પર, ઝાંસીની રાણી બીઆરટીએસ સ્ટેન્ડ અને સોનીની ચાલી બીઆરટીએસ સ્ટેન્ડ પર જ પાસની વ્યવસ્થા શરૂ કરી, જેથી આ બંને જગ્યા પર વિદ્યાર્થીઓ અને સિનિયર સિટીઝનોની લાઈન લાગી છે. કલાકો સુધી લોકોને લાઈનમાં ઊભા રહેવું પડે છે અને વારો ન આવે તો અંતે નિરાશા સાથે પરત ફરવું પડે છે.
એટલી બધી પબ્લિક લાઇનમાં ઊભી હોય ને એક જ વ્યક્તિ જો તમારું આ પ્રોસેસ કરતા હોય તો આજે તમારે બીજા ક્યાં તો કેન્દ્ર વધારો, કારણ કે અહીં મુશ્કેલીઓ બહુ પડે છે અને માણસો હેરાન બહુ થાય છે. માટે હા, મુશ્કેલીમાં એવું છે કે કંઈ નંબર આવે નહીં, અહીં આગળ લાઇનની વ્યવસ્થા કરવામાં કોઈ ઊભું ન હોય અને અંદર ડબલ ઘૂસી જાય છે, અંદર ઘૂસતા હોય છે, એટલે આ તકલીફો મોટામાં મોટી છે.
અમે સિનિયર સિટીઝનના બીઆરટીએસના કાર્ડ કઢાવવા આવ્યા છીએ. લાઈનો એટલી બધી છે, વરસાદ એટલો અંધારેલો છે કે ક્યારે તૂટી પડે કહેવાય એવું નથી. બેસવાની કોઈ સગવડ નથી. તો સિનિયર સિટીઝનને આવી રીતે બોલાવો છો તમે, તો કમસે કમ બેસવાની તો સગવડ કરો. કે સિનિયર સિટીઝન ઊભા મને ચક્કર આવ્યા, હું અંદર જઈને પાટિયા પર સૂઈ ગઈ. અહીંયા બીજાને ઊભા રાખીને મારે પાટિયા પર સૂઈ જવા જવું પડ્યું. પાણીની કોઈ વ્યવસ્થા નહીં. તો પછી સિનિયર સિટીઝનને તમે ધક્કા ખાવા બોલાવો છો કે સહાય કરવા બોલાવો છો?
Ahmedabad માં એકસો છવ્વીસ બીઆરટીએસ સ્ટેન્ડ, એકસો છવ્વીસ માંથી માત્ર બે પર જ નીકળે છે પાસ. આઠ વાગ્યાથી લાઈનમાં ઊભા રહેવા મજબૂર. વિદ્યાર્થીઓ તો હજુ પણ કલાકો સુધી લાઈનમાં ઊભા રહી શકે, પરંતુ આ વડીલોની સામે તો જુઓ, તેમની ઉંમરને જોતા તેઓ કલાકો સુધી લાઈનમાં ઊભા રહી શકે તેવું તમને લાગે છે? તમે પણ કહેશો કે આવું તો ન થવું જોઈએ, પરંતુ લાગે છે કે નઘરોળ તંત્રને એ નથી સમજાતું, ત્યારે જ તો વડીલો માટે કોઈ અલગ વ્યવસ્થા ન કરાઈ. અમે કેટલાક વિદ્યાર્થીઓ સાથે વાત કરી, તેમને પડતી મુશ્કેલીઓ જાણવાનો પ્રયાસ કર્યો.
નવ વાગે આવી ગયો હતો, કારણ કે દસ વાગે ચાલુ થાય ત્યારે સાઠ જણા ઊભી ગયા હતા. નવ વાગ્યામાં આવી ગયા. અગિયાર વાગે ક્લાસ ચાલુ થઈ ગયા હોય છે, તો એ અમે ઊભા, કારણ કે સિનિયરની રિસ્પેક્ટ કરીએ એટલે અમે પાછળ ઊભા હતા. પણ સ્ટુડન્ટનો કંઈ અલગ નથી, કંઈ લાઈન કે એવું કંઈ હોય કે સ્ટુડન્ટની આપણે અલગ લાઈન રાખીએ કે એવું કંઈ કંઈ અહીં સુવિધા જ નથી.
પહેલા નંબરમાં ડિસેબિલિટી સર્ટિફિકેટ એ સિવિલના જે ડોક્ટર હોય એના વગર તો નીકળે નહીં, બરાબર? અને ડોક્ટર વગર સર્ટિફિકેટ ના નીકળે, અને ઉપરથી અત્યારે સર્ટી છે, ઓરિજિનલ છે, ઝેરોક્સ છે, બંને છે, છતાં પણ એ સાઇન કરાવવાનું કીધું, તેનો શું અર્થ છે? અને બીજા નંબર મેં એ વસ્તુ કીધી કે તમે છે એ બહારના વ્યક્તિ ગણાઈ જાઓ એટલે તમને આ સુવિધાનો લાભ નહીં મળે. હવે મેં કીધું હું ડિસેબલ પર્સન છું અને પ્લસ અહીંયા હું રહું છું, એનો પણ પુરાવો મારી જોડે છે, તો એમાં શું પ્રોબ્લેમ શું છે એમ?
સાંભળ્યું ને? પાસ માટે લાઈનમાં ઊભા રહો તો સ્કૂલ કોલેજમાં રજા રાખવી પડે. દિવ્યાંગ છો તો સિવિલના ડોક્ટરની સાઇન કરાવવાની, અને શહેરમાંથી ahmedabadમાં ભણવા આવ્યા તો પાસનો લાભ નહીં મળે. વિદ્યાર્થી વિદ્યાર્થી જ હોય છે, તે પછી ગુજરાતના કોઈ પણ ખૂણાનો હોય. પરંતુ લાગે છે કે એએમસીના સત્તાધીશોને એમાં પણ ભેદભાવ કરવો છે. ત્યારે સવાલ એ થાય છે કે કેમ બે કરતા વધુ બીઆરટીએસ સ્ટેન્ડ પર પાસની વ્યવસ્થા ન કરાઈ? સિનિયર સિટીઝન માટે કેમ પાસની અલગથી વ્યવસ્થા ન કરી? શું કલાકો સુધી સિનિયર સિટીઝનને લાઈનમાં ઊભા રાખશો? વિદ્યાર્થીઓ કલાકો સુધી લાઈનમાં રહેશે તો સ્કૂલ કોલેજ ક્યારે જશે? સમય આધુનિક આવી ગયો, મોટા ભાગના કામ ઓનલાઈન થઈ ગયા, તો પછી પાસ કેમ ઓનલાઈન ન નીકળી શકે? અને ઓનલાઈન ન કાઢી આપવા હોય તો યોગ્ય વ્યવસ્થાઓ કરવી જોઈએ ને. કેમેરામેન દર્શક ઠાકોર સાથે પાર્થ જાની, VTV news, Ahmedabad.